નમસ્કાર મિત્રો, ધોરણ 6 ની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 27 તારીખે આવી રહી છે. દરરોજ આપણે શાળા સમય બાદ આના અલગથી ક્લાસીસ લઈએ છીએ. ગઈકાલે આપણે ગુજરાતી વિશે ભણ્યા. દરરોજ ગુજરાતી ભણીને તમે કંટાળી જશો, એટલે આજે આપણે તાર્કિક પ્રશ્નો તરફ જઈશું, કારણ કે તાર્કિક જે પ્રશ્નો છે એના 30 માર્ક છે, ગણિતના 30 માર્ક છે, ગુજરાતીના 20 માર્ક છે, પર્યાવરણના 20 માર્કનું પૂછાશે અને હિન્દી અને અંગ્રેજી આ બે વિષયનું 20 માર્કનું પૂછાશે. એમ કઈ ટોટલ 120 માર્કનું પેપર આવશે. આજે તાર્કિક પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. એ પહેલા થોડીક હું તમારી પાસે થોડુંક એક નોલેજ ચેક કરવા માંગુ છું. આપણે 2-3 દિવસ પહેલા વર્ગ અને એનો વર્ગમૂળ એ તમને મેં ભણાવ્યું હતું, બરાબર? ચાલો, જેને આવડે એને ઊંચી આંગળી કરવાની છે, બરાબર? એકનો વર્ગ કેટલો થાય? એકનો વર્ગ, એકનો વર્ગ, એકનો વર્ગ 1.
1.
ચાલો, બેનો વર્ગ ભાવના?
4.
4, બરાબર. ત્રણનો વર્ગ?
6.
ત્રણનો વર્ગ 3 તરી 9, કેટલો થાય? 9. ચારનો વર્ગ? ચાલો, બધાએ ઊંચી આંગળી તો કરવાની જ છે. ચાલો, ચારનો વર્ગ?
16.
16. ચાલો, પાંચનો વર્ગ પ્રેમિકા?
25.
25. ચાલો, છ નો વર્ગ?
36.
36, બરાબર છે. હવે તમને પરીક્ષાની અંદર એવું પૂછશે કે નીચે આપેલી આકૃતિમાંથી